નમસ્કાર મિત્રો, તારીખ છે 27/02/2025 વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી ડુંગળીની આવકો વધતા ભાવમાં 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં ગત સપ્તાહે આવેલી તેજીના કારણે આજે ભાવમાં 50 રૂપિયાનો ઘટાડો થયો હતો. દરેક સેન્ટર પર નવી ડુંગળીની આવકો વધી હતી અને ભાવમાં પણ ઘટાડો થયો હતો. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં હજુ પણ ભાવ નીચા આવી શકે છે. ઊંચા ભાવથી દેશવારથી જે ઘરાકી છે તેના કારણે બજારની જે હોટલ છે તેના ઉપર અસર પહોંચી શકે છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે બજારમાં હજુ પણ 50 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. આગળ ઉપર હવે નાસિકની આવકો કેવી થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો કે વેપારો સારા થશે તો બજારમાં પણ સુધારાની ચાલ જોવા મળી શકે છે, પરંતુ એ સિવાય બજારો ધીમી ગતિએ હજુ પણ 15એક દિવસ ઘટતા રહે તેવી ધારણાઓ છે. મહુવામાં લાલ ડુંગળીના 75,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 555 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 75,000 કટ્ટાના વેપારો સામે 226 રૂપિયાથી 401 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં ડુંગળીના 33,000 કટ્ટાના વેપારો સામે 151થી 541 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના 24,000 કટ્ટાના વેપારો સામે 201 રૂપિયાથી 301 રૂપિયા. રાજકોટમાં ડુંગળીના 6,500ની આવક જોવા મળી હતી અને ભાવની વાત કરીએ તો 180 રૂપિયાથી લઈને 530 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.